નમસ્કાર, જીવન મુક્તિ ચેનલ ઉપર આપ સર્વ ભાઈ બહેનોનું સ્વાગત છે. આપણે આ પહેલાંના વિડીયોમાં ભગવાનની પ્રાપ્તિ માટે જરૂરી લાયકાતો કઈ હોવી જોઈએ આપણે અથવા તો આપણે કેળવવી પડે એ વિશેની ચર્ચા કરી. અને જે આત્મજ્ઞાની છે એમના માટે ભગવાને જે શબ્દ વાપર્યો છે, ખરેખર જો તમે શોખીન માણસો ભાષાના તો તમને આ શબ્દ ગમી જશે, પ્રસન્નાત્મા. ભગવાને એમ કહ્યું છે કે બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી. કેટલો સુપર શબ્દ છે પ્રસન્નાત્મા. પ્રસન્નાત્મા કોને કહેવાય? કે જે જીવનભર ગમે તેવી પરિસ્થિતિઓ ઊભી થાય, ઘટનાઓ ઊભી થાય, સંજોગો ઊભા થાય, લાભ હાનિના પ્રસંગો ઊભા થાય, પણ વિચલિત ના થાય. એનું મનની સ્થિરતા, એના મનની શાંતિ કદી ઘટે નહીં. એના ચહેરા પર દુઃખ કે શોકના કોઈ ભાવ ના દેખાય. એને ચહેરા પર ફક્ત ને ફક્ત સ્માઇલ, ધીમું ધીમું હાસ્ય હોય એ પ્રસન્નાત્મા. ભગવાને બહુ સરસ શબ્દ વાપર્યો છે નહીં, પ્રસન્નાત્મા. તો ભગવાને પોતાના પ્રિય ભક્તના લક્ષણો કેવા હોવા જોઈએ એ વિશે 12મા અધ્યાયમાં ચર્ચા કરી. ભગવાન ભગવદ્ ગીતામાં જ્ઞાન માર્ગનો ઉપદેશ કરે છે અને જ્ઞાન માર્ગ માટે, જ્ઞાન માર્ગ ચડવા માટે ભક્તિ આવશ્યક છે, અતિ આવશ્યક છે. કારણ કે જો તમને ભગવાનમાં ભક્તિ જ ના હોય તો ભગવાનના સ્વરૂપના જ્ઞાન પ્રત્યે તમે આગળ જ ના વધી શકો. એટલે ભક્તિ એ પ્રી કન્ડિશન છે, પૂર્વ શરત છે. કહેવાય છે ને કે ભક્તિ જ્ઞાન વિના આંધળી છે અને જ્ઞાન ભક્તિ વિના પાંગળું છે. ખરેખર એવું જ છે. જે લોકો અત્યારે જે આ દેશમાં માહોલ ચાલી રહ્યો છે એ રીતે તો મને એમ જ લાગે છે કે અત્યારની ભક્તિ આંધળી થઈ છે. કેટલી હદે લોકો ભક્તિની નામે દંભી થઈ ચૂક્યા છે કે પછી ક્રૂર થઈ ચૂક્યા છે કે પછી આતંકવાદી બની ગયા છે ભક્તિના નામે. ભગવાનને ખબર એ શું ચાલી રહ્યું છે. પણ ભક્તિ જ્ઞાન વિના આંધળી છે, જ્ઞાન ભક્તિ વિના પાંગળું છે. પાંગળું એટલે લેમ.
ભગવાનની ભક્તિ ભગવાનની પ્રાપ્તિ કરાવે છે અને ભગવાનની પ્રાપ્તિ એ જ મોક્ષ છે. તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે ભગવાનની ભક્તિ તો આપણે બધાય કરીએ છીએ, તો શું આપણને ભગવાન મળે છે? જેને ભગવાન મળી જાય એ તો મોક્ષ પામી ગયેલો જીવ છે, જીવન મુક્ત થઈ ગયેલો જીવ છે. પણ હજી આપણે એને સંસારમાં જ જોઈએ છીએ, સંસારની આંટી ગૂંઠીમાં ગૂંચવાયેલો જોઈએ છે. તો ભક્તો તો આપણે બધાય છીએ અને ભક્તિ પણ આપણે કરીએ છીએ, પણ આપણી ભક્તિ કેવી છે અને કઈ ભક્તિથી ભગવાનની પ્રાપ્તિ થાય? ભગવાનની પ્રાપ્તિ એ જ મોક્ષ છે, જીવન મુક્તિ છે, પણ કઈ રીતે થાય? ભગવાનની પ્રાપ્તિનો અધિકાર છે મનુષ્યમાં. મનુષ્યમાં ભગવાનની પ્રાપ્તિની પોટેન્શિયાલિટી પણ છે અને કેપેસિટી પણ છે. હું, તમે, ગમે તે જે પણ માણસ ઈચ્છે એ પરમાત્મા રૂપ બની ને પરમાત્માની જેમ રહી શકે છે, એમાં શંકા નથી. આપણા ઋષિ મુનિઓએ જે હજારો વર્ષો તપ કરીને આપણને કહ્યું છે કે તત્વમસી, તું જેની ઉપાસના કરું છું એ તું જ છું. અહમ બ્રહ્માસ્મિ, હું પોતે જ બ્રહ્મ એટલે કે પરમાત્મા રૂપ છું. એ અનુભવ સિદ્ધ વાક્યો છે અને આપણે એમનામાં શ્રદ્ધા તો રાખવી જ પડે. ભગવાને આગળ કહેલું છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. જે શ્રદ્ધાવાળો પુરુષ છે એ જ આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરી શકે છે. કારણ કે આત્મજ્ઞાન વિશેની ચર્ચા કોઈ ભૌતિક ચોપડીઓમાંથી નહીં મળે, એ અનુભવ સિદ્ધ ગુરુ કે મહાત્માઓ પાસેથી જ એ જ્ઞાન પ્રાપ્ત થઈ શકે એમ છે. કારણ કે એ ફિઝિક્સ મટીરિયલિસ્ટિક જ્ઞાન નથી, એ અંદર આત્માનું જ્ઞાન છે. તો આપણે કઈ ભક્તિ હોય કે જેથી પરમાત્માની પ્રાપ્તિ થાય, એને પરાભક્તિ કહેવામાં આવે છે. પરાભક્તિ વાળો આત્મજ્ઞાની જીવનમુક્ત થઈ ભગવાનની પ્રાપ્તિ કરી મોક્ષ પામી લે છે. તો આ જે પરાભક્તિ છે એ પરાભક્તિ કેવી હોય? ભગવાન એના હવે ત્રણ વસ્તુઓ કહે છે એના માટે. ભગવાને પ્રસન્નાત્મા શબ્દ કયો, પણ એ પરાભક્તિથી પ્રાપ્ત થયેલી આત્મજ્ઞાનીને પ્રસન્નાત્મા છે. પણ એ પરાભક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય છે આપણને, આપણી ભક્તિથી કઈ રીતે જુદી પડે છે, તો એ જાણવું હોય તો ભગવાને ત્રણ એના માપદંડો કયા છે. જે સર્વ પ્રાણીઓ સર્વ પદાર્થોમાં પોતાના પ્રિય એવા એક ભગવાનને જ જુએ છે. ભગવાને આવું જ છઠ્ઠા અધ્યાયના 29મા શ્લોકમાં કહ્યું જ છે, સર્વભૂતસ્થ આત્માનમ સર્વભૂતાની ચાત્મની. જે પુરુષ સર્વત્ર અને સર્વમાં, દરેક પદાર્થમાં અને દરેક પ્રાણીમાં પોતાને પ્રિય એવા ભગવાનને જ જુએ છે, તે આવા માણસ સંસારમાં છે, સંસારના વ્યવહારો કરે છે, પણ એ સંસારી નથી. કારણ કે એનું ચિત્ત તો ભગવાનમાં ચોંટેલું છે. એક વસ્તુ છે, તમે બે ધ્યેય રાખો તો એક પણ ધ્યેય પર નહીં પહોંચી શકો. એક બાજુ તમારે ભૌતિક મટીરિયલ વસ્તુઓની પણ પ્રાપ્તિ કરવી છે, એક બાજુ ભગવાનની પણ પ્રાપ્તિ કરવી છે. આ તો દૂધ અને દહીંમાં પગ રાખવા જેવી વાતો નહીં કરવાની. સીધે સીધું નક્કી કરી લો કે મારે જગતની પ્રાપ્તિ કરવી છે, ભૌતિક વસ્તુઓની પ્રાપ્તિ કરવી, ભલે પછી એ વિનાશી વિકારી હોય અને મારી જોડે ના આવવાના હોય. કાં તો બીજી તરફ એ નક્કી કરી લો કે મારે ભગવાનની પ્રાપ્તિ કરવી છે કે જે મને મોક્ષ અપાવે, મારે અવિનાશી અવિકારી પરમાત્માની પ્રાપ્તિ કરવી છે. તમે બેમાંથી એક નક્કી કરી. જો તમે બેમાંથી એ અવિનાશી અવિકારી પરમાત્માની પ્રાપ્તિને મહત્ત્વ આપ્યું, એની અંદર તમારું ચિત્ત ચોંટી ગયું, તમને સૌથી વધારે પ્રિય એ જ લાગે, ભલે ઘર બાર પત્ની બધું જ વાલું લાગે છે, પણ ભગવાન એનાથી એ વાલા છે. ભગવાનને એમ પ્રાપ્તિ માટે જો મળતી હોય તો એ બધાને તમે બલિદાન આપવાય તૈયાર છો. બલિદાન મતલબ કે ત્યાગ કરવા પણ તૈયાર છો, તો પરમાત્માની પ્રાપ્તિ થશે. તો પરાભક્તિ આ છે કે જે સર્વત્ર સર્વમાં સર્વ જગ્યાએ દરેક ક્ષણે પોતાના પ્રિય પરમાત્માને જ જુએ છે. તે સર્વ પદાર્થોમાં સર્વ પ્રાણીઓમાં પદાર્થ જુએ છે. એટલે કોઈ પણ ઘટના બનશે, કોઈ પણ પરિસ્થિતિ ઊભી થશે, અપ્રિય ઘટનાઓ બનશે, અપ્રિય હેપનિંગ મે હેપન, તો પણ એને શોક નહીં થાય. કોઈ પણ વાતનો એ શોક નહીં કરે. કેમ? કારણ કે એને વિશ્વાસ છે કે આ જે ઘટના ઊભી થઈ કે આ બનાવ બન્યો કે આ પરિસ્થિતિ ઊભી થઈ કે આ સંજોગો આવા ઊભા થયા, એ બધામાં મારા પ્રિય ભગવાનની ઈચ્છા છે કાં તો આ એમની લીલા છે. એ પોતાની ઈચ્છા કરી પોતાની લીલા કરી રહ્યા છે. હા, આપણે નથી સમજી શકતા એટલે આપણે શોક કરીએ છીએ. ન શોચતી, જેને કોઈ શોક નથી લાગતો, શોક નથી લાગતો એને, કારણ કે એ દરેક જગ્યાએ પરમાત્માને જુએ છે. અને હવે ન કાંક્ષતી, એ કોઈ વસ્તુની કામના નથી કરતો. શું કરે કામના કરીને? કારણ કે એને તો ખાલી ભગવાન જ જોઈએ છે, બીજું કંઈ જોઈતું જ નથી. આપણે સંસારમાં રહીએ છીએ, જગતમાં રહીએ છીએ અને આપણે જગતની ઘણી બધી વસ્તુઓ જોઈએ છીએ અને ઘણું બધું આપણે કરીએ બી છીએ કે એ ભગવાન એક કાર બદલાઈ આપ, એ ભગવાન એક બંગલો બનાવડાવી આપ, એ ભગવાન મારા છોકરાના લગ્ન કરાવડાવી આપ, એ ભગવાન મારા છોકરાને નોકરી અપાવ. હજારો કામનાઓ આપણે લઈને બેઠા છીએ. એટલે ભગવાન આપણને પ્રિય છે અને ભગવાનની પ્રાપ્તિ મારા માટે સૌથી વધારે અગત્યની છે એ વાત ભૂલાઈ જ ગઈ છે. આપણે નવરા પડીએ ત્યારે ભગવાનની આગળ જઈને માથું નમાઈએ છીએ કે એ ભગવાન સુખ શાંતિ આપજે ને રાખજે. એ પણ માંગણી જ છે, ભીખ જ માગવાની છે. આપણે હકથી ભગવાનને નથી કહેવાના કે તું કેમ નહીં આપું મને, મારી પાત્રતા ઓછી પડતી હોય તો કે હું પાત્રતા કેળવું, પણ મારે તું જોઈએ ગમે તે થાય. તો જે આત્મજ્ઞાની માણસ છે એ કોઈ પદાર્થની કામના એટલે કે ઈચ્છાઓ નથી કરતો, એ જે મળ્યું છે એનાથી સંતોષ પામેલો રહે છે. એને ખબર છે કે મારા પ્રિય ભગવાન મારે જે જરૂરિયાતની વસ્તુઓ છે અને મારા જે ભાગ્યમાં છે એ મને આપવાના જ છે, હું શા માટે કામનાઓ કરીને દુઃખી થઉં? હા, કામના અને સ્ફૂર્ણા બે વસ્તુ અલગ છે. એક વસ્તુ તમને સમજાવી દઉં, કારણ કે તમે મને પ્રશ્ન આ કરવાના છો એટલે જ પહેલાંથી જ કહી દઉં કે સામાન્ય રીતે મનમાં એક સ્ફૂર્ણા થતી જતી હોય છે કે આવું કંઈક હોય તો હું થોડોક સુખી થઈ શકું અથવા મારા ફેમિલીને કંઈક ફાયદો થાય, એવી સ્ફૂર્ણા થાય. એ સ્ફૂર્ણામાં જ્યારે માણસ ગાંડો થઈને એને એકલાને જ ધ્યેય માનીને આગળ વધ વધ કરે ત્યારે કામના બની જતી હોય. સ્ફૂર્ણા તો મનુષ્ય જીવે છે ત્યાં સુધી દરેક જીવને થતી હોય, તમને થાય છે, મને પણ થાય છે.
એટલે સ્ફૂર્ણા થવી, મનમાં ખાલી ખાલી ઈચ્છાઓ થવી એ વાત બરાબર છે, પણ જો આપણે એની પાછળ રઘવાયા થઈ જઈએ, ગાંડા થઈ જઈએ અને એને એકલાને જ જીવનનું ધ્યેય માની લઈએ અને એની પ્રાપ્તિ ના થાય ત્યાં સુધી આપણે રચ્યા પચ્યા રહીએ, એની પાછળ ને પાછળ દોડ દોડ કરીએ, બીજું બધું અવગણી કાઢીને, ત્યારે કામના બની જતી હોય છે. તમારી સ્ફૂર્ણા થાય એનો વાંધો નહીં, કામનાઓમાં એ પરિણામવી ના જોઈએ. તો મારા ભાઈઓ બહેનો, પ્રસન્નાત્મા શબ્દ માટે ત્રણ જરૂરી વસ્તુઓ ભગવાને કહી દીધી કે જે સર્વભૂતોમાં, સર્વ પદાર્થોમાં, સર્વ પ્રાણીઓમાં મને એકલાને જ જુએ છે. યો મામ પશ્યતિ સર્વત્ર સર્વમ ચ મયી પશ્યતિ. જે સર્વત્રમાં મને, સર્વત્ર મને જુએ છે અને જે સર્વમાં મને જુએ છે એવો જ્ઞાની. બીજો કેવો જ્ઞાની? એને કોઈ વસ્તુ કે બનાવ કે ઘટનાનો શોક નથી થતો. શોક શું કરવા કરે? કારણ કે એ પરમાત્માની ઈચ્છાને પરમાત્માની લીલા જુએ છે અને એ કોઈ વસ્તુની કામના નથી કરતો. કામના કરીને શું, એને ખબર છે કે ભગવાનથી પ્રિય એને કોઈ એવી કોઈ વસ્તુ જ નથી કે જે કામના કરે. એ ભગવાનની પ્રાપ્તિની જ કામના એક જ એવી કામના છે કે બીજી બધી મટીરિયલ જગતની બધી કામનાઓ એની દબાઈ ગઈ છે. તો ભાઈઓ બહેનો, તમને જો મારી ભગવદગીતા કહેવાની આ રીત પસંદ પડી હોય, ઘણું બધું બધું મારે કહેવાનું છે હજી તો, અને જો મને કમિટેડ શ્રોતાઓ મળશે 2-5 હજાર કે જે સિન્સિયરલી આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ છે. ભગવદગીતા ઉપનિષદોનો સાર છે, તો ઉપનિષદો હું કેમ ના જાણું? ભગવદગીતા તો હું જાણું જ છું, ઉપનિષદોને પણ હું વાંચું, ઉપનિષદોમાં જે જ્ઞાન આપ્યું છે એ જ્ઞાન પણ હું પ્રાપ્ત કરું. એવી જિજ્ઞાસાઓ જે ધરાવતા હોય એવા લોકો તમારા જેવા તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળો. સબસ્ક્રાઈબ ના કરી હોય તો, સબસ્ક્રાઈબ કરી હોય તો અચૂક સાંભળજો. દિવસના 23 કલાક 45 મિનિટ તમે જગત જોડે રહેજો, 15 મિનિટ મારી જોડે રહો રોજ, ઓલ્ટરનેટ ડે. અને તમારા જેવા જિજ્ઞાસુ માણસોને પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળવાનું કહો. આપણે ઘણી બધી વાતો કરીશું અને તમને ગમશે પણ ખરું. તો આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી હું તમને નમસ્કાર કરું એ પહેલાં મારી ટેવ મુજબ કહી દઉં કે આવતા વિડીયોમાં ભગવાન પોતે જે સ્વરૂપના છે, વાસ્તવમાં એમનું જે સ્વરૂપનું છે એ સ્વરૂપમાં ભળી જઈ એમની સાથે એકરૂપ થઈ જવા માટે ભગવાન શ્લોક કહેવાના છે. આપણે એ શ્લોક હવેથી લઈશું આના પછીના વિડીયોમાં. ત્યાં સુધી મારા નમસ્કાર.